તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સામેથી સિંહ આવી રહ્યો છે અને આ બાજુ આ ભાઈ માવો બનાવી રહ્યા છે. મિત્રો, એક સમયે તો આ બંને મોરે મોરો થઈ ગયા છે, પરંતુ મિત્રો, આ ભાઈને જોઈને તો એવું લાગી રહ્યું છે કે આ ભાઈને જરા પણ સિંહની બીક નથી લાગતી. કેમ કે મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સામેથી સિંહ આવી રહ્યો છે, છતાં પણ આ ભાઈ છે તે એમની મસ્તીમાં માવો બનાવી રહ્યા છે. તો મિત્રો, આ જે વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયો ક્યાંનો છે એ તો માહિતી નથી, પરંતુ લાગી રહ્યું છે કે ગીર વિસ્તારનો આ વિડીયો હોઈ શકે છે. હવે મિત્રો, આ વિડીયોને લઈને ઘણા બધા લોકો મિક્સમાં કોમેન્ટ કરી રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે સિંહને કદાચ ભૂખ નહીં હોય એટલે જ તે હુમલો નથી કરતો. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે સામે ગાડી ઉપર બેઠેલો એ પણ હાવજ જ છે. તો મિત્રો, આમ બધા મિક્સમાં કોમેન્ટ કરી રહ્યા છે. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.